આજ હાથમાં લાલી થયું ને એટલે ક્યાંક તો જવાનું છે, એ વાત પાકી છે. ક્યાં જવાનું છે?
લાલ તો બધા કરતા હોય.
હાસુ બોલ, ક્યાં જવાનું છે?
કે જાવું જ નથી.
તો ફાઇનલી તૈયાર થઈ ગયા છે ને. આ પાછું શું બોલી ખબર, મેં મારે ઘરે મેકઅપ વધી ગયું કે નહીં? મેકઅપ નથી હોય તો પણ રેડી છે બધું.
છે.
હાલો તો ફાઇનલી છે ને અમે અહીંથી આપણે લગ્નમાં જવા માટે તૈયાર થઈ ગયા છે ને. હર્ષા બહાર બેસી ગઈ. જેસીબી વાળા ભાઈ આપણા સબસ્ક્રાઈબર નીકળ્યા. કેટલીક ના જો ભાઈ વીડિયો. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે સાડા દસ જેવો ને હું આવી ગયો વાડીએ પાણી વાળો. આ છે આપણો આડત અને આ તમને ધોરિયા જે દેખાય ને એમાં વાવવાનું છે નારળી. તો હાલો થોડીક વાર પાણી વારીએ અને પછી જવાનું છે ઘરે. તો ઘરે જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ આપણે. તો ફાઇનલી ઘેર પૂગી ગયો ને પ્રવીણભાઈને જાવ સંજયભાઈ બે ચા પીએ અને હું પણ પીયો.
હાલો હાલો, અહીં ક્યાં છે?
હવે મારે છે ને આ બે ભેગું જવાનું છે ટ્રેક્ટરમાં બેસીને. અને આપણે ધૂળ ભરવા જઈએ ત્યાં. હે કેળો જોવા જાવ કેવો કઈ છે
કેળો જોવો જાવ કે?
કાલ આવ્યો હતો ખબર, કાલ જોઈએ.
કા
કાલ ભણી નમડા તરત લઈ લેતો હતો.
આ ચા પીને ભાઈ જઈ જઈને જોઈએ કેવો કેળો છે. તો ફાઇનલી પૂગી ગયા છે આપણે નદીએ. અને નદીએ જે આપણે જેસીબી હાકે ને એ ભાઈ આપણો સબસ્ક્રાઈબર નીકળ્યો કે ભાઈ ઘણા સમયથી વીડિયો જોઉં કે ટ્રેક્ટર તમારું છે પણ એ કે ઓળખાતું નથી. તો આ ભાઈ જો આપણો સબસ્ક્રાઈબર છે જેસીબી હાકે જોઈ ભાઈ એ કા વીડિયો વાળા ભાઈનું ટ્રેક્ટર તો છે કે ઓળખી ગયા. ભાઈ પાસે જાય ઘડી વાતો સીધું કરી લઈએ. જેસીબી વાળા ભાઈ આપણા સબસ્ક્રાઈબર નીકળ્યા. કેટલીક ના જો ભાઈ વીડિયો ટ્રેક્ટર ઓળખી ગયા હતા ભાઈ. ટૂંકમાં નદીએથી આપણે ઘરે પૂગી ગયા અને હું રસોડામાં આવ્યો ને ત્યાં મને શું કે આ કીક તો જે લોસા કરે, આ કીક બે રમતી છું ને આ કે ખાના ખોલતું છું. લયું મરી જાહો અંદર મૂંઝાઈ જાહો તો તો બેઠી હતી મોટી મરી જાહો લોક થઈ જાય ને લોક તો અંદર અંદર મરી જાવ કોઈ ઘાટ છે નહીં. હવે હેમાં હેમાં તું
અહીંયા તો હવા કદાચ તીખા.
હવા ખાધા. આ બે બેઠી બેઠી ને ખાખા ખોરાસ કરતો કંઈક ને કંઈક ખાચું હોય તો આડાવરું કંઈક આવી જાય ને મરી જાઓ. હવા ખાઈ લે ગમે ખાઈ લે, બુદ્ધિ જ ને.
મને કે કે આ ઓલું છે કા?
વરિયાળી વરિયાળી કે ખાઈ ગયું, હવા ખાઈ ગયું.
હા, મને કે
કાંઈ વાંધો નહીં હો, ખાવ ખાવ તમે ધ્યાન રાખજો. હાલો ભાઈ, ફટાફટ ચા બનાવી દીધું, પીને વાડીએ જવાનું છે, પછી જવાનું છે લોજ લગ્નમાં. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાઈને રહેજો. ટૂંકમાં આજ હાથમાં લાલી થયું ને એટલે ક્યાંક તો જવાનું છે, એ વાત પાકી છે. ક્યાં જવાનું છે?
લાલ તો બધા કરતા હોય.
હાસુ ભાઈ, ક્યાં જવાનું છે?
કે જાવું જ નથી, ખાલી લાલી કે શોખ.
લગ્નમાં જવાનું છે, ખબર? બેનપણીના લગ્ન છે ને, ત્યાં લગ્નમાં જવાનું છે. આટલાથી લાલી કરીને બેસી ગઈ ને બાકી બાકી હાંજી છે ને આપણે જરાક ચાર થાય એક બે બે કલાક ચાર કલાક હાલે જલ્દી બેસી જાય, આવવું હોય તો બાકી ભાગી જાય.
ખાના તમે.
પણ લાઈવ કરતા ને બે બે કલાક થાય. સા હે બે કલાક નથી થતી તો કેટલી વાર લાગે?
બે કલાક થાય. બધી કામ કરલો તો હાડા થઈ ગયા બધા.
કામ કામ કર્યું
કોઈ કામ કઈ ન હોય મારે, હું તો હા વિદ્યુત માણસ.
નિવૃત્ત. સા પકડ, સા પકડ. હાલો ભાઈ, પછી છે ને હમણાં ચા પીને વાડીએ જવાનું, વાડીએ પાછો આવીને પછી આપણે જવાનું છે લોહી લગ્નમાં, એની બેનપણી ત્યાં, બરોબર ને?
હા પણ
હાલો પેલા જઈએ વાડીએ, પાછા આવીને બ્લોગને કન્ટિન્યુ કરીએ. તો ઘરે પૂગી ગયો ને ફેર લાગે તો દાઢી વાળ કરાવી આવું અને આપણે જવાનું છે લોજ લગ્નમાં. આપણા કમલબેન એનું બે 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 જો, અને એના માટે ગીત છે કેવું, દો મોટે હાથી ઘૂમને ચલે, બે હાથી જેવા છે નિર્માતો તો બે જાડિયા. હાલો તો ભાઈ, મારે નાવાનું યાર બાકી છે, નાહી લઈએ પછી જરાક અસલના બની હિરલ જેવા, પછી જઈએ લગ્નમાં.
હા, નાઈ લે. અમારે લગ્નમાં આવવું કીધું.
હજી વાર છે, નાનું નાનું બાવ છે.
અમારે આવવું.
હાલો ભાઈ, નાહી લઈએ. તો ફાઇનલી તૈયાર થઈ ગયા છે ને. આ પાછું શું બોલી ખબર, મેં મારે ક્યારેક મેકઅપ વધી ગયું કે નહીં? મેકઅપ નથી હોય તો પણ રેડી છે બધું.
છે.
એ કારડી છે કારડી, અને મેં હમણાં નવીન પડ્યું કારડી. અમારી બેન છે ને, અને બેન પણ અહીંયા લગ્નમાં જવાનું છે, એટલે થોડો ઘણો વીડિયો એ ઉતારી લેશે. આપણે કેમ કે બાઈ બેઠા ત્યાં તો હું ન જાઉં. તો હવે હાથમાં કંઈ કવર બવર લીધું છે. આ આ છે ને છોકરીઓની કેવી સિસ્ટમ ખબર ક્યાં? આપણે અમે અમે લડધાના લગ્ન હોય ને, અમે કંઈક રૂપિયો ન દઈએ કોઈ.
તમારી
અમે અમે માથેનો માવો કે પાન કે હોય ને ખાઈ લઈ લેવી.
તમારી
હાલો તો ભાઈ શું કે, હાલો તો અમે જઈએ આપણે સીધા લગ્નમાં.
હા
અને ત્યાં છે ને હર્ષા જેવું તેવું વ્લોગ બનાવી છે, ટાઈમ બચશે તો કંઈ નહીં, કંઈ નક્કી નથી ભાઈ.
તો
વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈને રહેજો અને ફટાફટ જઈએ આપણે લગ્નમાં. એની પહેલાં કદાચ હર્ષાને ઘરે જવાનું થાય કે ન થાય અમને ખબર, રસ્તામાં પૂગીએ ને પછી ફોન આવશે તો જાઓ. હાલો તો જઈએ અમે અહીંયાથી પહેલાં ઘરેથી નીકળીએ. હાલો તો ફાઇનલી છે ને અમે અહીંથી આપણે લગ્નમાં જવા માટે તૈયાર થઈ ગયા છે ને. હર્ષા બહાર બેસી ગઈ ને આ થોડુંક છે ને કપડાનો ડ્રેસ પહેર્યો. હાલો તો ફટ
દાગીના કામ કરે.
દાગીના નથી પહેરવા એમ કે લેખીમાં ભેજ દો. હાલો તો ભાગ્યમાં જલ્દી લગ્નમાં.
ફાઇનલી લોચે પૂગી ગયા આપણે જમવા. આ નારાયણ જો બધા બેઠા જમવા, અને આ ડૉક્ટર હમાય બેઠો. આ ડૉક્ટર છે, પશુ ડૉક્ટર ટૂંકમાં. ને આપણા યુટ્યુબર ત્યાં બેઠા, આ રાણાભાઈ ને આપણા અર્જુન. એ બાકી શિખરના ઓલે લોંદા લોંદા ઉલા રહ્યો. બાકી
બાઈગન. કાકડી ખાવી હોય ચાલો.
ખાખડી ખાખડી નથી ખાવી ભાઈ. હાલો તો ભાઈ બધા જમી લઈએ.
જેને તે આંગણ ગાવડી તેનો તે ધન્ય અવતાર, જેને તે આંગણ ગાવડી.
અને આ જો નારાયણભાઈ સરકારી માણસ છે,
હા હા.
કાયદેસર સરકારી કે
ના રે ના.
અધ સરકારી.
રાખ્યો દાડીએ, રાખ્યો દાડીએ.
ને હર્ષા તો આવી ભી હવે એ સીધી જવાની છે નારાયણભાઈ ભેગી. મારે જવાનું છે ઘેર. ને અહીંયા તો લગ્ન હતા, પણ અમે અહીંયાથી બધું ભેગું ન થાય, સેટો બેઠો હું. હાલો તો એ ભાગી ઘરે ભાઈ.
બૈરો લેતો થઈ જાય બે દિવસ સુધી ઉપાધિ નહીં.
હા તો બીજા દિવસનો સવાર થઈ ગયો છે ને સવારના વાગ્યા છે સવા સાત જેવું. અને અત્યારમાં છે ને આપણા લેખીમાં છે તો બધી ઠામ ધોઈ દૂધના કેટલા ને હે
કેટલા ઉઠે છે? શું કેટલા વાગે હતો હું?
અહીંયા હવા અગિયાર જેવું થઈ ગયો, હવા અગિયાર સાડા અગિયાર જેવું.
હમ હું એક વાર જાગી ત્યાં સુધી નીંદર નથી આવતી.
તો હું આવી ગયા પછી હવા અગિયાર સાડા, હું ટૂંકમાં લઈ ગયો હતો લગ્નમાં, તો લેખીમાં વાત જોતો હતો કઈ આવે કે હાલ એમાં લેખીમાં ટેવ છે, જ્યાં સુધી કોઈ ઘરના ટૂંકમાં બધા આવી જાય ત્યાં સુધી હોય નહીં, વાટ જોઈ વાટ જોઈ.
મને નીંદર જ ન આવે ભાઈ. સમય બીજા છે.
હમ હાલો તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દો, કેમ કે હાલનો વ્લોગ અધૂરો હતો ને થોડોક અધૂરો હતો, અત્યારે પૂરો કરું અને અત્યારે પાછું થોડીક વાર પછી છે ને બીજો વ્લોગ ચાલુ કરે. એટલે બીજો વ્લોગ ચાલુ કરે એટલે કપડાં બદલવો જોઈએ, કેમ કે પછી આપણે જવાનું હોય પાણી વારવા, તો કપડાં સફેદ પહેરીને તો જવાય નહીં. હાલો તો આજનો વ્લોગ આપણે કરી દઈએ અહીંયા પૂરો, અને આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો આજનો વ્લોગ કરી દઈએ અહીંયા એન્ડ.